અરે રે જગા, જેટલું બધું પાણી, અરે અરે રે, અરે રે, જેટલું પાણી જાય રહ્યું. તો નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ વાત કરીએ તો બનાસકાંઠાના રાતોરાત પાણીમાં ગામ ડૂબવા લાગ્યા છે. અત્યારે હાલના જેમ કે મોટા સમાચાર, ઉપરવાસમાં વરસાદથી બનાસ નદી બે કાંઠે વહી, દાંતીવાડા ડેમમાં 59% ભરાયો છે. ઉપરવાસમાં વરસાદથી વાત કરીએ તો જેમ કે નદીમાં જેમ કે પાણી જેમ કે બે કાંઠે વહી રહી છે. ત્યારે વાત કરીએ તો જેમ કે બનાસ નદી બે કાંઠે જેમ કે વહી રહેતા જેમ કે અમીરગઢ સહિત બનાસકાંઠાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો અમુક જગ્યાએ જેમ કે પાણી જેમ કે ઘરોમાં પણ ઘૂસી ગયા છે. બનાસકાંઠા નદીમાં પાણીની આવક જોવા મળી રહી છે. ઉપરવાસમાં વરસાદથી બનાસ નદી બે કાંઠે વહી રહી છે. સિઝનમાં ત્રીજી વાર બનાસ નદી બે કાંઠે થઈ છે. અમીરગઢ સહિત બનાસકાંઠાના લોકોમાં ખુશી જોવા મળી છે. દાંતીવાડા ડેમ 59.10% ભરાયો છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 22,267 ક્યુસેસ થઈ ગઈ છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર બનાસકાંઠામાંથી મળી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે બનાસકાંઠાના જેમ કે આજુબાજુ ગામો લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે, કારણ કે અત્યારે હાલ બનાસ નદીમાં જેમ કે સતત જેમ કે પાણીનો વધારો જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર જેમ કે હજી 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે વાત કરીએ તો બનાસ નદીમાં પણ જેમ કે પૂર આવ્યું હોય તેવું જેમ કે જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ બનાસકાંઠાને લઈને સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. બનાસ.